શૈક્ષિક સંઘની કારોબારીમાં શિક્ષણ મંત્રીનું મહત્વનું નિવેદન સામે આવ્યું. એચટાટ મુખ્ય શિક્ષકોના બદલીના નિયમોને લઈને શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શિક્ષણ મંત્રી એચટાટ ઉમેદવારોને આપશે મોટી ભેટ. એકવીસ જુલાઈએ જાહેર કરવામાં આવશે એચટાટના નિયમો. એચટાટના તમામ પ્રશ્નોનો બાર વર્ષ પછી ઉકેલ આવે તેવા અણસાર છે.
મૂળ મુદ્દો જે છે એ ટાટ આચાર્યનો, એ આપણે બે હજાર બાર, તેર અને પંદર તમાંતરે ભરતીઓ થઈ, પણ એના નિયમો નહોતા બન્યા અને એના નિયમો બનાવીને એનો આખરી ઓપ અત્યારે આપી દેવામાં આવ્યો છે. સન્માનીય આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એનો અમે નિર્ણય કર્યો છે અને આખરી ઓપ આપવાનો બાકી થોડા ઘણા બિંદુઓ છે એ કરી અને ટૂંક સમયમાં એની નિયમો વર્ષોથી માંગણી હતી શૈક્ષિક સંઘ, માન્ય સંઘોની, આચાર્ય મિત્રોની, બધાની, તો એ એનું અંતિમ સ્વરૂપ આપી દીધું છે. એટલે એ ટૂંક સમયમાં અમે એની જાહેરાત કરીશું એ વાત મેં કરી. અને બાકીનું જે છે રૂટીન કાર્યક્રમ જે સંઘો છે એમની રીતે કરતા હોય છે.